નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 5, વિષય કેકારવ, તેનો પાઠ 3 સવારે સળવળ, તેનું આપણે અલંકાર સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. આગળના વિડીયોમાં મિત્રો આપણે જોઈ લો પ્રશ્ન 1થી 5નું સોલ્યુશન. આજે આપણે જોઈશું પ્રશ્ન 6થી 10. તો જોઈએ પ્રશ્ન 6, પીંછીએ પકડ્યો, પાઠ વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. તો પહેલું જવાબ છે, વર્ષીલે સોમુને પકડી તેને રિવરફ્રન્ટ પોલીસ સ્ટેશનમાં સોંપી દે છે. આ વાતની જાણ કરવા તે જાનકીબેનને બીજી વાર મળવા ગયો. બીજું જવાબ છે, જ્યારે વર્ષીલે સોમુ સાંગીને પોતે બનાવેલા હોડીવાળા ચિત્રના આધારે પકડી લીધો ત્યારે તે હોડીવાળા વિજેતા જેટલો ખુશ થયો. 3, તેનો જવાબ આવશે, આ વાર્તામાં છેલ્લે વર્ષીલ જાસૂસ વર્ષીલ નાગરેચા ખુશ થાય છે. 4, જવાબ છે, અમે હોળીની હરીફાઈ જોવા રિવરફ્રન્ટ ગયા હતા. ત્યાં મારા પાકીટમાંથી 500ની 8 નોટ અને ડેબિટ કાર્ડ ચોર સેરવી ગયો. સીઆઈડી વર્ષીલે ચોરને પકડી પાડ્યો. હવે સમજ આધારિત પ્રશ્નો જોઈએ તો 5 નંબરનો જવાબ આવશે, મેં ટીવી પર આવી જાસૂસી સિરિયલ અને ફિલ્મો જોઈ છે. તેના નામ આ મુજબ છે. સિરિયલ તો કે સીઆઈડી અને અદાલત, ફિલ્મો કહાની અને બેબી. પ્રશ્ન 6, જો આન્સર, હા, મને જાસૂસ થવું ગમે. જાસૂસ પોતાની સમજણ વડે ઘણા ચોર લૂંટારુઓને પકડી પાડે છે અને દેશની સેવા કરે છે. નંબર 7 જોઈએ આપણે તો જવાબ છે, જાસૂસ થવા માટે આપણામાં ચપળતા, ચાલાકી, વિચારશક્તિ અને અવલોકન શક્તિ, ઝડપી નિર્ણય શક્તિ, ધીરજ, કોયડા ઉકેલવા, વેશ બદલવો જેવી આવડતો હોવી જોઈએ. 6, જાસૂસ થવામાં કયા કયા જોખમ રહેલા છે? જવાબ, જાસૂસ થવામાં ક્યારેક આપણા જીવને જોખમ રહેલું છે. મારપીટ સમયે આપણને ઈજા પણ થઈ શકે છે. જો આપણે પકડાઈ જઈએ તો ચોર લૂંટારુઓ આપણને બંધક પણ બનાવી શકે છે. 9, જવાબ જોઈએ તો કે જાનકીબેન સાથે ધીરજથી વાત કરવાની, ચિત્ર દોરવાની તથા તેના આધારે ચોરને પકડવાની વર્ષીલની સ્ટાઇલ મને ગમી. 10, જવાબ, સીઆઈડી વર્ષીલ નાગરેચા તે ચોરીવાળા જેન્ટલમેનનો દેખાવ કહી શકો તો સોમુ સાંગી ત્યાં જ ઊભો રહે. લુક એટ મી, મારી સામે જો. 11, જવાબ છે, વર્ષીલે સૌપ્રથમ જાનકીબેનનું ડેબિટ કાર્ડ બ્લોક કરાવી દીધું. જાનકીબેને લીધેલા ફોટાઓને આધારે રેખાચિત્ર બનાવ્યું. ગુલાબી શર્ટવાળા જુદા જુદા વ્યક્તિઓને શોધી છેલ્લે સાચા ચોરને પકડી કાઢ્યો.
પ્રશ્ન 7, વાર્તામાં આવતા અંગ્રેજી શબ્દો લખો. તો પેલું debit card, block, helpline, sorry, shirt, mobile, gentleman, captain, mister, coach, all the best અને લુક એટ મી, આટલા અંગ્રેજી શબ્દો આવે છે. પ્રશ્ન 8, ઘાટો છાપેલો શબ્દ વાક્યમાં બરાબર વપરાયો હોય એમ લાગે તો ખરું કરો. તો આપણે બીજા વાક્યમાં આપણે ખરું કરીશું. ત્યારબાદ 7 નંબરના વાક્યમાં ખરાની નિશાની કરવાની છે. પ્રશ્ન 9, કૌંસમાં આપેલા સૂચના મુજબ શબ્દ શોધો અને ખાલી જગ્યા પૂરો. તો પહેલાનો જવાબ છે હરીફાઈ, બીજું તો કે તફડાવી, જવાબ આવશે બીજી ખાલી જગ્યામાં. નંબર 3નો જવાબ આવશે અછડતી, નંબર 4 સેરવી ગયું અને નંબર 5 બંને ખાલી જગ્યામાં સમાંતર લખવાનું છે. પ્રશ્ન 10, જાસૂસ વર્ષેલ આવું કેમ કરે છે? સાચા વિકલ્પની આગળ ખરું કરો. તો પેલું, પોતાના બેંક ખાતાનો નંબર અને બીજી વિગતો યાદ છે કે નહીં તેવું જાનકીબેનને પૂછે છે, કારણ કે જવાબ છે તે કાર્ડ બંધ કરાવવા તેની માહિતીની જરૂર પડે. 2, ડેબિટ કાર્ડ બંધ કરાવ્યા પછી તે જાનકીબેન અને સરિતાબેનને પ્રશ્ન પૂછે છે, કારણ કે તો જવાબ આવશે બીજો, ચોરીના બનાવની જાણકારી મેળવવા. 3, અજાણ્યો પુરુષ અથડાયો ત્યારે અને તે પછી તરત શું થયું તેની જાણકારી માંગે છે, કારણ કે તો પેલો વિકલ્પ આવશે જવાબમાં તો કે પાકીટમારના દેખાવ અને તેણે કઈ રીતે પાકીટ માર્યું તે જાણવા માટે. 4, મોબાઈલમાંના ધૂંધળા ફોટા પરથી પાકીટમારનું રેખાચિત્ર બનાવી કાઢે છે, કારણ કે તો જવાબ આવશે બીજું, પાકીટમારનો દેખાવ વધારે સ્પષ્ટ થાય તે માટે. નંબર 5, તેમનો જૂનો મિત્ર હોય તેમ બંને શકમંદ સાથે વાત કરે છે, કારણ કે તો જવાબ આવશે ત્રીજું વિકલ્પ છે તે જેથી શકમંદને બરાબર જોઈ અને પારખી શકે. નંબર 6, બીજા શકમંદ સામે તે ફટાક દઈને પોતાનું I card ધરે છે, કારણ કે તો પહેલો જવાબ આવશે જેથી શકમંદ તપાસ કરવા દે અને છટકે નહીં. નંબર 7, સોમુ સાંધીને મો રિવરફ્રન્ટ તરફ રખાવી ફરીથી રેખાચિત્ર દોર્યું તથા તેમાં નદીમાંની હોડીઓ પણ ચિતરે છે, કારણ કે તો ત્રીજો વિકલ્પ આવશે પાકીટમારની મૂછ અને હોડી વચ્ચેનો સંબંધ શોધી કાઢવા માટે. નંબર 8, સોમુ સાંધી ચોરી કરવા બદલ હું તારી ધરપકડ કરું છું એમ કહે છે, કારણ કે ત્રીજો વિકલ્પ આવશે જવાબમાં તેને ખબર પડી કે ચિત્રમાં હોડીની નીચેનો ભાગ છે, મૂછ નથી. Thank you વિદ્યાર્થી મિત્રો.